બનાસકાંઠા ડીસા નાના કાપરા ગામ ખાતે યોજાયેલ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની જનમેદની ઉમટી. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમવાર આશરે 200 વીઘામાં યોજાયેલ રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ગામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આજે બીજા દિવસે લાખોની સંખ્યા જનમેદની ઉમટી પડી હતી. આજે બીજા દિવસે કાર્યક્રમમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારોએ હાજરી આપી હતી અને તેમના મધુર કંઠ સાથે લોકો શોભાયાત્રા દરમિયાન ઝૂમી ઉઠ્યા હતા. આજે કાર્યક્રમમાં ભારતભરમાંથી સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું આશ્રમના સેવક કુરશીભાઈ ભુવાજી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજે બીજા દિવસે દૂર દૂરથી અને ગુજરાતભરમાંથી અને અન્ય રાજ્યોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. આ નાનકડા ગામમાં આટલું ભવ્ય આયોજન નિહાળવા અને લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર લાખુ માતાજીના નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા કરવા લોકો ઉમટી પડ્યા હતા. આશ્રમના સેવક કુરશીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ 11,000 સંયમ સેવકો એ ખડેપગે સેવા આપી રહ્યા છે અને આવનાર લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ઊભી ના થાય તેની તકેદારી રાખી રહ્યા છે. વિશાળ ડુમોમાં લાખો લોકોએ ભોજન પ્રસાદનો લાહવો લીધો અને લોકોમાં પ્રસંગ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.